પારડી નાનાવાઘછીપા ગામે માજી સરપંચના વાડીમાં થર્ટી ફર્સ્ટ પૂર્વે દારૂની મહેફિલ માણતા પાંચ યુવાનો ઝડપાયા. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે થર્ટી ફર્સ્ટ પહેલા દારૂની મહેફિલ માણતા પાંચ યુવાનોને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ કંટ્રોલ રૂમ સો નંબર ઉપર મળેલ ટેલિફોનિક વર્દીના આધારે પારડી પોલીસ મથકના પીઆઈ બીજે સરવૈયાની ટીમે નાના વાઘછીપા છિત્રા પારડી ફળિયા ખાતે માજી સરપંચ રાજેન્દ્ર પટેલની વાડીમાં ખુલ્લી જગ્યામાં રેડ કરી હતી, જ્યાં દારૂની મહેફિલ માણતા પાંચ ઈસમો વિરલ વિનોદભાઈ પટેલ, કૃપલ વિનોદભાઈ પટેલ, હિરેલ સુરેશ પટેલ, વિનીત હર્ષદ પટેલ, નિકુંજ ઉત્તમ પટેલ, તમામ રહેવાસી નાના વાઘછીપા, તાલુકા પારડીને પોલીસે ઝડપી પાડ્યા હતા અને દારૂની બોટલ, ચાખના, ગ્લાસ, મોબાઈલ, મોપેડ, બાઇક નંગ ચાર સહિત કુલ રૂપિયા એક લાખ પંદર હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.